મહાદેવભાઈ ના શામળાભાઈના પિતાશ્રી ગિરધારીબા દ્વારા વર્ષોથી એક ગૌ સેવાનું ઉત્કૃષ્ટ કાર્ય થઈ રહ્યું છે. ડીસા શહેરની અંદર એક સેવાનું કાર્ય હંમેશા કોઈની આશા કે અપેક્ષા રાખ્યા વગર વડીલ વ્યક્તિ તરીકે કરી રહ્યા છે. આવા સાચા ગૌસેવકોને વંદન છે અને ખૂબ ખૂબ એમને અભિનંદન છે. ઘણા લોકો પોતાના માટે કાર્ય કરતા હોય છે, જ્યારે પોતે પરસેવાના કાર્ય માટે સદા હંમેશા અગ્રસર હોય છે. ગૌ માતા માટે આજે એમને લાડુ બનાવવાની કામગીરી કરી છે અને આ કોઈની પાસેથી દાન લઈને નહીં, પોતાની જાત મહેનતે આ કાર્ય સદાય કરી રહ્યા છે છેલ્લા ઘણા વર્ષોથી. એટલે કહેવા જઈએ તો એવું નથી, ઘણા લોકો કર્મ કરતા હોય છે પરંતુ કોઈને દેખાડવાનું કામ નથી કરતા. એટલે આજે મને પણ એવું લાગ્યું કે ખરેખર આ વીડિયો સોશિયલ મીડિયાની અંદર મૂકવો જોઈએ, જેના થકી કોઈ પણ વ્યક્તિ પ્રેરણા લઈ શકે. અને આ સોશિયલ મીડિયામાં વીડિયો મૂકવાનું માત્ર કારણ એટલું જ છે કે આવા ઘણા લોકો છે જે વડીલ આગેવાનો, યુવાનો જે આવું સેવાનું ઉત્કૃષ્ટ કાર્ય કરી શકે છે. લાડુ પકડજે એક. હા, એક હાથમાં લે. હા, આ રીતે લાડુ બનાવી અને આજે લાડુ લગભગ પચાસ ઉપર પચાસ ઉપર લાડુ બની ચૂક્યા છે. મૂળ પચાસ લાડુ બની અને પચાસ ગૌ માતા સુધી મીઠું મોઢું થશે. ગોળ, ઘી સહિત તમામ વસ્તુ નાખવામાં આવે છે.